વંદે માતરમ સમૂહ ગાન સાથે Epmsma અંતર્ગત આરોગ્ય શિબિરનું સફળ આયોજન. તારીખ 7/11/2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાળુકડ અને આયુષ્માન આરોગ્ય મંદિર મોટા ખોખરા સ્વસ્થ નારી સશક્ત પરિવારની ભાવનાને સાકાર કરવા અને માતાનું આરોગ્ય સારું રહે તેમજ માતા મરણ કે બાળ મરણ ન થાય એના શુભ આશય સાથે Epmsma પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન અંતર્ગત પીએચસી વાળુકડ આયુષ્માન આરોગ્ય મંદિર મોટા ખોખરા ખાતે વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત દર મહિને નિર્ધારિત દિવસે સગર્ભા મહિલાઓને નિઃશુલ્ક અને ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ આપવામાં આવે છે, જેમાં ગાયનેકોલોજિસ્ટ દ્વારા મફત તપાસ, મફત લેબ ટેસ્ટ, મફત દવાઓ અને પોષણ અંગે માર્ગદર્શનનો સમાવેશ થાય છે. આ શિબિર દરમિયાન વિશેષજ્ઞ ડોક્ટર પ્રકાશ લાડુમોર દ્વારા 25 સગર્ભા બહેનોની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી, સાથે સાથે મફત લેબ ટેસ્ટ અને જરૂરી દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ સાથે વિશ્વ કેન્સર જાગૃતિ દિવસ નિમિત્તે કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા માટે પીએચસી વાણુકડ ખાતે વિશેષ શિબિર યોજાઈ, જેમાં સ્તન કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સર, મોઢાનું કેન્સર અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. ગ્રામજનો અને આરોગ્ય કર્મચારીઓને લક્ષણોની ઓળખ, સમયસર તપાસ અને નિવારક પગલાં અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં પીએચસી વાળુકડ અને સબ સેન્ટર મોટા ખોખરાના આરોગ્ય સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ખાસ કરીને ડોક્ટર રાકેશ ખીમાણી અને ડોક્ટર ધવલ દવે દ્વારા આયોજન, સંકલન અને અમલમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી. વંદે માતરમની રચનાને 150 વર્ષ પૂર્ણ થતા હોય દર્દીઓ અને સ્ટાફ દ્વારા વંદે માતરમ સમૂહ ગાન અને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અંગેની શપથ દ્વારા રાષ્ટ્રીય ભાવના અને સ્વદેશી પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરવામાં આવી. આ કાર્યક્રમ થકી સ્થાનિક સ્તરે આરોગ્ય જાગૃતિ અને માતૃત્વ સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. Report by Ejaz Shaikh, Bhavnagar.